તો પ્રચંડ મેઘ ગર્જના માટે ગુજરાતીઓ થઈ જાવ સાવધાન. તો અંબાલાલ પટેલની વધુ એક ભૂક્કા કાઢતી આગાહી સામે આવી છે. ત્યારે આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ખૂબ ભારે છે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યારે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે બંગાળની ખાડીમાં બનશે વરસાદી સિસ્ટમ તેમ અંબાલાલ પટેલે જણાવ્યું. તો ચૌદ જુલાઈ સુધી રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે. ત્યારે અરબી સમુદ્રમાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ શકે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય, વરસાદને લઈને રાજ્યમાં ભારે વરસાદ પડી શકે તેમ અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યારે પ્રચંડ મેઘ ગર્જના માટે ગુજરાતીઓ સાવધાન થઈ જાઓ એમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યારે અંબાલાલ પટેલની એક ભૂકા કાઢતી આગાહી સામે આવી છે, જેમાં આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે છે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યારે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી વિશે જણાવ્યું છે. તો બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનશે તેમ આગાહી કરવામાં આવી છે. ત્યારે ચૌદ જુલાઈ સુધી રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે. તો અરબી સમુદ્રમાં પણ વરસાદી સિસ્ટમ થઈ શકે છે તેમ અંબાલાલ પટેલે આગાહી કરી છે.
બંગાળ ઉપસાગરમાં એક સાત આઠ તારીખે એક સિસ્ટમ સક્રિય થાય છે, જેના કારણે રાજ્યના ભાગોમાં ચૌદમી તારીખ સુધીમાં સારો વરસાદ આવી શકે અને તારીખ પંદરમીએ એક ડીપ ડિપ્રેશન થવાની શક્યતા રહે છે, જેના કારણે લગભગ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં સત્તર અઢાર ઓગણીસમાં વરસાદ આવી શકે પશ્ચિમ પશ્ચિમની અસરના કારણે. અને આ ડીપ ડિપ્રેશનના કારણે બંને શાખાઓ મર્જ થતાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ આવી શકે.